રવા ઢોકળા દરેકના ઘરે અવારનવાર બનતા હોય છે, છતાં ઘણા લોકોના મોઢે મેં સાંભળ્યું છે કે તેમના રવા ઢોકળામાં જાળી નથી પડતી અથવા ઠંડા થયા પછી એકદમ ડ્રાય થઈ જાય છે. જો તમને પણ આ મૂંઝવણ સતાવતી હોય તો તમે એકદમ પરફેક્ટ રેસીપી વિડીયો પર આવ્યા છો. મેં આ વિડીયોમાં રવા ઢોકળાને એકદમ જાળીદાર અને સોફ્ટ બનાવવા માટે સરસ ટિપ્સ આપેલી છે. એ ટિપ્સને ફોલો કરશો તો પહેલી જ વખતમાં તમારા રવા ઢોકળા આટલા જાળીદાર અને સોફ્ટ તૈયાર થશે. રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો.
રવાના ઢોકળા બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં 1 કપ જેટલો રવો લીધો છે, જે એકદમ બારીક આ રીતનો રવો આવે એ લેવાનો છે. આનાથી મોટો દાણો આવે તેને સોજી કહેવામાં આવે છે. ગ્રામના માપથી તમે જુઓ તો 250 ગ્રામ જેટલો આપણે રવો લીધો છે, તેને મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. 1 કપ આપણે રવો લીધો છે તો તેની સાથે અડધો કપ જેટલું દહીં લઈશું. દહીં અત્યારે મીડિયમ ખાટું લેજો અને સાથે આપણે અડધો કપ પાણી ઉમેરીશું. હવે વિસ્કરની મદદથી બધી સામગ્રીને સરખી મિક્સ કરીશું અને એનું બેટર બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ સમયે આપણે ફક્ત અડધો કપ જ પાણીનો ઉપયોગ કરવાનો છે અને આ રીતે બધું મિક્સ કરી બેટર બનાવી લેવાનું છે. તમે જોઈ શકો છો અત્યારે બધું સરખું મિક્સ થઈ ગયું છે. હવે બધી સામગ્રી આ રીતે સરખી મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આ બાઉલને લીડથી ઢાંકી દઈશું અને સોજીના મિશ્રણને આપણે 10 મિનિટનો રેસ્ટ આપીશું, જેનાથી સોજી પાણી અને દહીંને એબ્ઝોર્બ કરી ફૂલીને સેટ થઈ જશે. હવે રવાનું મિશ્રણ જ્યાં સુધી 10 મિનિટ માટે રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આપણે સ્ટીમરને પ્રીહીટ કરવા માટે રાખીએ. તો અત્યારે મેં સ્ટીમરમાં તમે જોઈ શકો છો આ જે લાઈન છે તેનાથી અડધું પાણી ગરમ કરવા માટે રાખેલું છે અને તેમાં આપણે 3 લીંબુની સ્લાઇસ રાખેલી છે. આ સ્લાઇસ ઉમેરવાથી આપણું જે વાસણ છે તે ખરાબ નથી થતું. ઘણી વખત શું થાય કે આપણા વાસણની અંદર ક્ષાર ભરી જતો હોય છે, તો એ સમસ્યા નહીં થાય.
તો કોઈપણ ફરસાણ સ્ટીમ કૂક કરતી વખતે સૌથી પહેલાં તમારે સ્ટીમર પ્રીહીટ કરવા માટે રાખી દેવાનું. જો તમે સૌથી પહેલાં બેટરમાં ઇનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી દેશો અને પછી સ્ટીમર મૂકશો તો જ્યાં સુધી સ્ટીમર ગરમ થશે ત્યાં સુધીમાં ઇનો ફ્રૂટ સોલ્ટનું જે એરેશન હશે ખતમ થઈ જશે અને તમારા ઢોકળા જાળીદાર કે સોફ્ટ નહીં થાય. એટલા માટે સૌથી પહેલાં તમારે સ્ટીમર પ્રીહીટ કરવા માટે રાખવાનું અને ત્યારબાદ જ તમારે આગળની પ્રોસેસ કરવાની. તો હવે આપણે સ્ટીમરનું ઢાંકણ વાંકી દઈશું અને તેને પ્રીહીટ થવા દઈશું.
તો હવે 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. આપણે લીડ હટાવીને જોઈએ તો તમે જોઈ શકો છો આપણું જે મિશ્રણ છે તેને દહીં અને પાણીને એબ્ઝોર્બ કરી આ રીતે ફૂલીને સેટ થઈ ગયું છે. હવે આપણે સૌથી પહેલાં તેમાં ફરીથી 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું અને તેને સરખું આ બેટરમાં મિક્સ કરી બેટરની કન્સિસ્ટન્સી સેટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતની કન્સિસ્ટન્સીનું આપણે બેટર બનાવવાનું છે. જે રીતે આપણે ઇડલી ઢોકળાનું બનાવતા હોય બેટર, એ જ કન્સિસ્ટન્સીનું આ બેટર તૈયાર કરવાનું છે. તો અત્યારે તમે જોઈ શકો છો આ રીતની કન્સિસ્ટન્સીનું આપણે બેટર બનાવ્યું છે. હવે આપણે આગળ આમાં ઉમેરીશું 2 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ. જો તમે આ સમયે લસણ ખાતા હોય તો 1 ટેબલ સ્પૂન જેટલી લસણની પેસ્ટ પણ સાથે લઈ શકો છો. સાથે આપણે ઉમેરીશું મીઠું સ્વાદ પ્રમાણે.
હવે બંને સામગ્રીને આપણે બેટરમાં સરખી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ સમયે આપણે બીજી કોઈ પણ સામગ્રી આમાં નથી ઉમેરવાની, એટલે આદુ મરચાંની પેસ્ટ થોડી ચડિયાતી લેજો, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે બધું સરખું મિક્સ થઈ ગયું છે. તો ખાતી વખતે ગળે ડચુરો ન વળે તેના માટે આપણે આની અંદર 3 ચમચી જેટલું તેલ ઉમેરીશું, જે ઠંડા થયા પછી પણ આપણા ઢોકળા સોફ્ટ રહેશે. તો આ રીતે તેલને સરખું બેટરમાં મિક્સ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે બધી સામગ્રી સરખી બેટરમાં મિક્સ થઈ ગઈ છે આ રીતે. હવે આપણે તેમાં ઇનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું. તો અત્યારે આપણે એક પેકેટ જેટલું ઇનો ફ્રૂટ સોલ્ટ લઈએ છીએ. અત્યારે જે બ્લુ કલરનું રેગ્યુલરનું પેકેટ આવે એ મેં લીધું છે, તેને આમાં ઉમેરી દઈશું અને ઇનોને એક્ટિવેટ કરવા માટે થોડું તેના પર પાણી ઉમેરીશું અને ત્યારબાદ તરત જ આપણે તેને બેટરમાં સરખું મિક્સ કરી લઈશું. આ સમયે આપણે વધારે પડતું ફેંટવાનું નથી, ફક્ત ઇનો ફ્રૂટ સોલ્ટ બેટરમાં મિક્સ થાય તેટલું તેને ફેંટી લેવાનું છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ આપણો ઇનો ફ્રૂટ સોલ્ટ બેટરમાં મિક્સ થઈ ગયો છે. હવે આપણે આ રીતે તેલથી ગ્રીસ કરેલી એક થાળી લેવાની છે અને તેમાં જે આપણે બેટર બનાવ્યું હતું તેને આ રીતે એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ સમયે આપણે આ પ્રોસેસ ખૂબ ઝડપથી કરવાની છે. જો આમાં આપણે થોડી પણ વાર કરીશું તો આમાં જે એરેશન થયું છે તે બેસી જશે અને તમારા ઢોકળા તમે કહો છો એ પ્રમાણે જાળીદાર અને સોફ્ટ નહીં બને. તો ફ્રેન્ડ્સ, આ સમયે હું આની પર મરી પાવડર અને સૂકું લાલ મરચું નથી સ્પ્રિંકલ કરતો, પણ તમારે સ્પ્રિંકલ કરવું હોય તો તમે સ્પ્રિંકલ કરી શકો છો. તો ચલો હવે આપણે સ્ટીમર તરફ જઈએ. તો હવે તમે જોઈ શકો છો આપણું સ્ટીમર પ્રીહીટ થઈ ગયું છે, તેમાં પાણી પણ ઉકળવા લાગ્યું છે. તો આપણે જે ઢોકળાની પ્લેટ તૈયાર કરી હતી તેને આપણે આમાં મૂકી દઈશું અને હવે આપણે સ્ટીમરનું ઢાંકણ બંધ કરી દઈશું અને 15 મિનિટ માટે આ ઢોકળાને સ્ટીમ કૂક થવા દઈશું. વચ્ચે વચ્ચે તમારે ઢોકળાની પ્લેટને જોવાની નથી કે આ સ્ટીમરનું ઢાંકણ ખોલવાનું નથી. તો એને 15 મિનિટ માટે સ્ટીમ કૂક થવા દઈએ. ગેસની ફ્લેમ હાઈ રાખીશું. હવે 15 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. આપણે સ્ટીમરનું ઢાંકણ ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો આપણે ઢોકળા સ્ટીમ કૂક થઈ ગયા છે. તો આ રીતે ચપ્પુ નાખીને ચેક કરી જોઈશું. તમે જોઈ શકો છો ચપ્પુ એકદમ ક્લીન આવે છે, મીન્સ કે આપણા ઢોકળા પરફેક્ટ સ્ટીમ કૂક થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને આ ઢોકળાની પ્લેટને એક તરફ રાખીશું અને આની પર આપણે એક વઘાર ઉમેરવાનો છે, તેની પ્રોસેસ જોઈશું. હવે વઘાર કરવા માટે આપણે એક તડકા પેનની અંદર 2 ટેબલસ્પૂન જેટલું તેલ લઈશું અને તેલને સરખું ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે એમાં 1 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું અને રાઈને ચટકવા દઈશું. રાઈ રીતે ફૂટવા લાગે એટલે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને ત્યારબાદ તેમાં ઉમેરીશું 2 ડાળખી જેટલા મીઠી લીમડીના પાન, સાથે આપણે ઉમેરીશું 3થી 4 જેટલા લીલા સમારેલા મરચાં લાલ કલરના. હવે આપણે તેમાં ઉમેરીશું 1 ટેબલસ્પૂન જેટલા સફેદ તલ અને બધી સામગ્રીને સરખી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણો વઘાર તૈયાર થઈ ગયો છે અને તૈયાર થયેલા હવે આ વઘારને આપણે જે ઢોકળા સ્ટીમ કૂક કરીને રાખ્યા હતા તેની પર આ રીતે રાખી દેવાનો છે. આ રીતે આપણે ઢોકળાની પ્લેટ પર ઇવનલી તેને સ્પ્રેડ કરી દઈશું.
ચમચીની મદદથી આ રીતે ઢોકળા પર સરખો ફેલાવી દેવાનો છે. હવે આ ઢોકળાને આપણે ચોરસ ટુકડામાં કટ કરી લઈશું. તો તમને જે શેપ પસંદ હોય એ શેપમાં તમે આ ઢોકળાને કટ કરી શકો છો. ડાયમંડ શેપમાં પણ તમે આ ઢોકળાને કટ કરી શકો છો. તો હવે આપણે ઢોકળાને આ રીતે ચોરસ ટુકડામાં કટ કરી લીધા છે.
તો ઢોકળાને કટ કર્યા બાદ આપણે તેને પ્લેટથી અલગ કરીશું. તો તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા એકદમ જાળીદાર અને સોફ્ટ તૈયાર થયા છે. મેં આપેલી ટિપ્સ પ્રમાણે જો તમે ઢોકળા બનાવશો તો તમારા ઢોકળા પહેલી જ વખતમાં આટલા જાળીદાર અને સોફ્ટ બનશે. તમે જોઈ શકો છો કે ઢોકળામાં ખૂબ જ સરસ જાળી આવેલી છે અને એકદમ સ્પંજ જેવા પોચા રૂ જેવા બન્યા છે. I hope કે તમને મારી આ રેસીપી ખૂબ જ પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ આ રેસીપીને એક લાઇક આપજો અને સાથે તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસથી શેર કરજો. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવતા બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરવાનું નહીં ભૂલતા. તો ફ્રેન્ડ્સ, ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.